Hi. Mister Sanchela. Who is he? Hello. Hi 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 hi, કેમ છો જયશ્રીબેન? એકદમ મસ્ત. હેલો, હાય, કેમ છો? કેવી લાગુ છું? તાજી માજી જ લાગુ છું ને? કેમ છો? એકદમ મસ્ત. Hi, hello hello Mister Sanchela, how are you? ID મને હશે, અમારામાંથી જ કોઈ છે સાંચેલા છે તો ભાઈ છે, કાકા બાપા છે. મસ્ત, so cute, thank you, nice. ક્યાંથી? હું સુરતથી છું. Hi Shridhar Joshi, Kavya selection, hello mister Sameer, શું કરો છો? બેઠી છું, લાઈવ કર્યું. નમસ્કાર, જોરદાર. શું જોરદાર? નંબર મોકલો બેન. ઓ ભાઈ, કાંઈ પણ કાંઈ પણ. હાય દીદી, હાય, મોજમાં ને હોવે? કેમ છો? એકદમ મસ્ત. સોમનાથ આવો ફરવા. ફરી ફરીને તો આવ્યા, પછી ફર્યા જ કરવાનું. હમણાં 10 દિવસ તો ગામડે જઈને આવી. તમારા ભાઈ છે, આમાં ન આવે, ગરીબોની લાઈવમાં ન આવે. હમ ગરીબ કી લાઈવ में वो नहीं આએંગે. બીજી માણસો છે, એ ગરીબોની લાઈવમાં ન આવે. ફ્રી થઈ ગયા? હા, મારે બેન મને છે ને આવા બધા મેસેજ નહીં કરવાનો, હું રીડ જ નહીં કરું. પછી વધારે થાય ને તો હું રિપોર્ટ કરીને બંધ કરી દઈશ. કેમ છો? કરો ને એડ. કોને એડ કરું? હું અનનોન એડ નથી કરતી, ખબર તો છે. પણ એ આમાં નથી, હોય તો આમાં મને દેખાય નહીં. પાવાગઢ આવો. આવશું આવશું. એડ મે કરો બેન. હાય, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. Okay okay.
હી હી કે હાય હાય, આ શું હતું? હાય હાય. નિલેશ નંદા હાય. ખાખી જાડિયા ગયા તા? નહીં, ખાખી જાડિયા વાળા બધા મળી તો ગયા, પ્રસંગમાં ગયા તા, તો પછી ત્યાં જવાનું ન આવે ને. જય કડાયાવાળી મેલડીમાં. સ્માઇલ મસ્ત છે, thank you. Hi sister, hi. Har Har Mahadev, જય બાબા સીતારામ, જય માતાજી. મિસ્ટર સાંચેલા, રિપ્લાય તો આપો, બોલો ને પણ તમારી કમેન્ટ વાંચી એનો રિપ્લાય તો આપ્યો મેં. જય ઠાકતા, આ ભાઈ ઠાકોર લખવા ગયા છે એવું. હાય દી, કેમ છો? ખૂબ ખૂબ આગળ વધો, હરેક તમારી મનોકામના પૂરી કરે એવા બેન મેલડીમાં આશીર્વાદ. Thank you. Hello beautiful દી. ઓહો, જય દ્વારકાધીશ, જય માતાજી, જય મોગલમાં. હાય. ફોલો કરો, ફોલો નથી કરતા અમે કોઈને. હાય રાવલ વિશાલ, હાય ગોપલો 007. આવતા નહીં, મજા નહીં આવતી. હું ગામડે ગઈ હતી ને એટલે. હાય મેરી જાન દિયા દુબે, બરાબર. ઓહો, હતા તો ઉપર કેડી ભાઈ શેર કરી દીધું લાઈવ. કરો કરો, શેર કરો. આપણા ગરીબની લાઈવમાં ન આવે. હાય દીદી, કેમ છો? કેમ લાગુ છું? તો આપણને શું વાંધો હોય? શું કરો છો? લાઈવ કરું છું, બેઠી છું. બરોબર. પાછું એનું નામ તો જો રાખ્યું, તમે શેર કર્યું ને. કેમ છો દીદી? ચક્કારતા. આમાં તમે જોતા હોય તો સોરી, તમારો પ્રાઇવેટ શબ્દ હું બોલી. ગરીબ તો લાગતા નથી. એ લાગવાનું ન હોય પણ હોય. Your love story awesome. બરાબર, વિડીયો જોવા લાગે છે. Thank you. મેં મેસેજ કર્યો તો મને તમે બહુ જ સારા લાગો છો. હે, તો એ એવો મેસેજ હોય એટલે જ એક્સેપ્ટ ન થયું હોય, કાં તો ડિલીટ થઈ ગયું હોય, કાં તો બ્લોક થઈ ગયું હોય. બ્લોક તો નહીં હોય તો એટલે આન્સર નહીં મળ્યો હોય પાક્કું. મારવાડી ભી બોલતે હો? નહીં હો, મને મારવાડી નથી આવડતું. તમારા માટે કમાવા ગયા એટલે ન આવે. બરાબર જી, અગ્રી. कैसे हो दीदी? भाई कहाँ पर है? कहाँ पर है मुझे नहीं पता है, यहाँ पर तो नहीं है. બહુ સારા લાગો છો. બરાબર. અંજાર આવો ક્યારેક. અંજાર ગામનું નામ છે.
Really you are daring girl. અચ્છા, લવ સ્ટોરી વાળું કીધું, બરાબર. ગુજરાતી આતી હે? તો હું ગુજરાતી જ છું ભાઈ, હિન્દી નહીં આવડતા હે, ગુજરાતી તો આવડતા હે. અચાનક લાઈવ અત્યારે દીદી? હા, બસ એમ જ બેઠી હતી તો મેં કીધું લાઈવ કરું થોડીક વાર. જય દ્વારકાધીશ. બી સોલંકી ચેતન રાજકોટથી. નો ખબર પડી એટલે શું કહો છો તમે? વર્ષા જામુ શોક ગાઓ. હાલો, રજા રિપોર્ટ. અમુક અમુક કમેન્ટ બ્લોક થવા જ કરતા હશે ને. આને વાલે હો ભાવનગર ભાઈ કે સાથ. હાલો, નીકળીએ જ છીએ હમણાં ભાઈને મળવા. એ બધું આમાં ન કહેવાનું હોય. લે, ગરમી કેવી છે તા? કાની વાત કરો તમે? દ્વારકા આવો. દ્વારકા ને ગયા વર્ષે આવ્યા હતા. જમી લીધું બેના? ના, બને છે. મને ઈચ્છા થઈ હતી ને જો ખાવાની, મેં મમ્મીને કીધું, મેં કીધું તું બનાવી દે ને, તો એ બનાવે છે. मैं भी राजकोट से ही हूँ. बराबर. मैं राजकोट से नहीं हूँ, मतलब राजकोट से हूँ पर राजकोट से नहीं हूँ. राजकोट से हूँ पर खाकी जाड़िया से हूँ, रहती सूरत में हूँ. સરસ મજાનું સોંગ ગાઈ નાખો એટલે 150 જણા છે બધા ભાગી જાય. ગાડી નિકાલ, બરાબર. જય મેલડીમાં, જય મેલડીમાં. બાબરા આવજો, એવું ગામ છે ને. કેમ છે બેન? બસ જો આયલા કરે. જય માતાજી. એડ મી. ઈ બીજું બોલો, ઈ રેવા દ્યો, એડ રેવા દ્યો. If you will come at Ahmedabad, please inform me, I will meet you. બરાબર, ઓકે. હમણાં જ નીકળો એટલી વાર અમદાવાદ તો હું. તમે બહુ ક્યુટ છો, thank you. આદિત્યભાઈ કે તમારા નંબર બંબર ને એનું પ્રમોશન આમાં ન કરો, બરાબર? હાલો, રજા રિપોર્ટ. નીતુ હાય હેલો, આવો બેસવા. નેલ્સ નીકાળી દીધા ક્યારના, મને નો ગમે. પ્રસંગમાં ગઈ હતી ને તો 2 દિવસ રાખ્યા હતા. લંડન ક્યારે જવાના? બસ હમણાં નીકળું જ છું. સાસણ આવો સિંહ દર્શનમાં. અમે સિંહ ભેગા લઈને ફરીએ, અમારે સાસણ ન આવવું પડે.
મારા માસી ને એ લોકો કહેતા હતા હોય કે સાસણ જવું છે એમ. તો મમ્મીને કહે સિંહ ભેગા લઈને તું ફરે છે, હું સિંહ ભેગો લઈને ફરું છું, આપણે ક્યાં સાસણ જવાની જરૂર જ છે. સાવજ ક્યાં ગયા? નો આવે ગરીબની લાઈફમાં. તમે બધા બોલાવો આવે તો, હું બોલાવીશ તો નહીં આવે. કેમ છો? બસ મસ્ત હાલા કરે. ઘરવાળાથી દૂર રહેવાનું કેવો હોય? નથી બોલવું એવું પૂછોમાં બધું. બહુ સ્માઇલ કરો છો તો ન કરો તો રોવાનું અહીંયા લાઈવ આવીને. કેમ રીસાણા છે? ઈ તો મારું ડિપાર્ટમેન્ટ છે, એનું નથી રીસાવાનું. Queen of S A little hi. એટલે આ ભાઈ શું કહેવા માંગે છે? રાજકોટ આવો દીદી, વીરપુર. કેશોદથી રાજકોટ આવ્યા ને ત્યારે વચ્ચે આવ્યું હતું હે ને, આવે ને GSRTC ની બસમાં બેઠા હતા ત્યારે. હાય દીદી, કેમ છો? મજામાં? મજામાં હો એકદમ. બાપા સીતારામ, બાપા સીતારામ. સાસણ આવો ને ઈ તમે મસ્ત હેન્ડલ કર્યું છે રીલને લોંગ ડિસ્ટન્સમાં રિલેશનશીપ કરવું જ પડે ને. પણ મારા કરતા વધારે એને હેન્ડલ કર્યું છે એવું માનીશ. છોકરીઓ તો ખબર ને રોઈ નાખે. એન ભાભીજી તમારી જોડી સિંહ એન સિંહણ જેવી છે. Thank you. જમી લીધું દી. હાલો સમીરભાઈ, રજા રિપોર્ટ. આઈડી નું નામ બોલો ને. અંજલિ કાત્યા 789. જય માં સોનલ. ગારિયાદર આવજો જીતભાઈને લઈને. હા હો, એની જે તબિયત થઈ છે ને ઇન્ડિયા આવીને, હવે તો હું જ એને ના પાડું કે આ તું અહીંયા આવતો નહીં. એડ કરો. ગરીબની લાઈવમાં તમારું સ્વાગત છે. આવી ગયા તમારા બધાને ભાઈ. તમે આવશો પેલા પૂછી લો, એટલે તમારે ખોટું ડિક્લાઇન કરવાનું કષ્ટ ન કરવું પડે.
નાઇસ લુક દીદી, બરાબર. ભાવિનભાઈને ઓળખો છો? ભાવિકભાઈને ઓળખો છો રાજકોટ? હા, ઓળખું ને. સાંચલા છે તો ઓળખતી રહી ને. ભાભી જમ્યા નહીં? શું બરાબર? શું ઈ મારો શબ્દ છે બરાબર. આજે સવારથી હું આ સાંભળું છું બરાબર. અચ્છા,
બોલો.
આવું કેવું આવે છે?
ગરીબ માણસ હોય એટલે કેવું હોય.
કઈ દેખાતું જ નથી, બધું જકારતા.
હું નથી દેખાતું.
હા, હવે આવ્યું.
હા, પણ અમારે અત્યારે સનલાઇટ બહુ છે એટલે.
આટલું બધું એચડી કેમ આવે છે? Full HD.
સૂર્ય નીચે આવી ગયા છે.
તું ડ્રાઈવ કરે છે?
ના ના,
તો બરાબર. યાદ કરી અને આવી
બાજુ સીટ પર બેઠો જો મેં શાંતિથી.
ગયા. તું મને શું બતાવી દો?
ડેશબોર્ડ.
બેક કેમેરો કરવો પડે ને.
હા.
ઘૂંટડો મારી લીધો.
અલા, અલા, આ જો આ એમ છે.
ઓહો,
અહીંયા કશું બરાબર ફોન છે. અહીંયા જો છે કશું દેખાય તને? કશું દેખાય?
કશું કશું જ નહીં.
કોઈ જ વસ્તુ.
આપકા હસબન્ડ ક્યાં?
બોલ.
હાંજી,
પેલા સીધું જ. ત્યાંથી તારે સીધું આમ આવવાનું, અહીંથી સીધું આમ, એટલો જ ફેર છે. હા, એક જ ગલીનો ફેર છે ખાલી.
ફરો ફરો ફરો, તમે બિઝી માણસો, ફરો ફરો.
એટલે આ બધાને કેમ એવું લાગે આપણે ફરતા જોઈએ 24 કલાક?
ઓ હેલો, I am not બધા બરાબર. બધાને કેમ એવું લાગે લે.
વાત તો સીધું જ જવાનું.
ये कौन सा ગાંવ હે?
બધાની વાત.
વો ગાંવ નહીં હે.
હું કામ ધંધા વાળો માણસ છું.
ભાભી કયું કામ કરે છે પૂછે.
એટલે તારે ડિબેટ કરવી છે તો લાઈવ બંધ કરીને ફોન કરું.
ના ના, તમે તમારે ચાલુ રાખો. આ તો મેં ઓલું ઇન્સ્ટા ખોલ્યું ને તો ખાલી.
ના ના, એક નજર હજી આમ આમ ઊંધો ફરી જા.
અલા ગાડી જો મોટી હતી.
હજી હજી પાછળ તો ફર.
અરે ગાડી જોતો તો અહીંયા આવી રીતના ગાડી મૂકી હોય કે નહીં?
તો હું વાત કરું છું, કેટલી સેક્સી સેક્સી ગાડીઓ છે એમ સરખી દેખાય છે.
એટલી બધી નથી. અહીંથી લેફ્ટ, તાર પછી અહીંથી આમ આવવાનું.
એટલી બધી
આમ.
એટલી બધી નથી નથી
શીશા ગાર્ડન.
યાર, એવું નહીં ચાલે, હોવી જ જોઈએ.
હા, શીશા ગાર્ડન.
પબ છે.
પેલા શીશા ગાર્ડન આવી ગયો.
હા.
આ શીશા ગાર્ડન.
ક્યાંનું છે?
પછી તો
સવાર છે લંડન.
એમાં
One of the top, one of the top.
એ આપણે પછી ચર્ચા કરશું.
હા, આમાં નો કરાય, હું સાંભળી જાઉં, આ બધા સાંભળી જાય, આમાં ના કરાય ચર્ચા.
હા, એ પેલી રે ચડાઈ દેવા, વાંધો નહીં.
અહીંયા ભાભી બેસેલા છે, ચર્ચાની વાત ના કરો કે તો.
હવે બધી અમુક પ્રાઇવેટ વસ્તુ હોય યાર, બધું આમાં ન બોલવાનું ભાઈ.
હું એમ જ કઉ છું, ના બોલવાનું હોય.
હા. અને આ તો ભાઈ સાંજે.
જા રે.
હા.
આમાં કમેન્ટ આવી, હું તો કમેન્ટ વાંચું.
તું
હું તો કમેન્ટ વાંચું છું. કરતો હવે બેક કેમેરો.
આ ગઈ ગાડી.
જો કેટલી સેક્સી હતી, બ્લુ કલરની એકદમ.
મારે હું બેઠો હતો, વાંધો નતો. એમાં જાય.
હવે આવ્યો ભાઈ, બરાબર.
બાર બાર હાય મિસ્ટર.
ઈ તો મેં તને કીધું જ તું, કાલ જ કીધું તું, જઈ આવજા.
કે મોદી. હા, આવશે લા. તું ક્યાં શર્ટ બર્ટ પહેરીને? હમ હું કાં તૈયાર બેર થઈને ક્યાં જાઉં?
ઇન્ટરવ્યુ દેવા ગયો હતો.
ભેગું થયું ભાઈ? મેન પ્રશ્ન.
ઇલેક્ટ્રોનનું ઇન્ટરવ્યુ હતું.
હા, કેવું રહ્યું?
એનએસએસમાં ગયો.
એને જ એવું જ છે બધું લગ્ન જેવું. બોલો.
તમે બોલો, અમે તો સાંભળીએ.
હે?
અમે તો સાંભળીએ, તમે બોલો.
ના, અમારે અત્યારે નથી બોલવું.
નથી બોલવું?
અત્યારે બોલ શું કરશું?
અત્યારે મારે સાંભળવું છે, તું બોલ જ.
હાથ પગ ધોને કાંઈ. હું સાંભળું?
તું જે બોલ.
હા યાર, તમે કન્ટિન્યુ કરો, અમારે આઈપીએલ ચાલુ થઈ ગયું.
ગુજરાતી છો ભાભી.
પછી વાત કરું, તમે ચાલુ રાખો.
બે માણસ સોલિડ લાગો છો. બરાબર. નવદીપ બોલું જાજાદી ભાઈ સાથે લાઈવમાં આવ્યા. કાલ રાતે જ તો આવ્યા હતા. આઈ લવ you કહી દે જીત. હવે તો વયા ગયા. શું લાગે છે, આવશે પાછા કેવા? મિશ્રી હાય. ડીપી વીપી બદલાયું કે બીજા માંડી? તમારી વોચ બતાવો ને. હું જોઈ લેવું છું, સિમ્પલ છે. હું ક્યારેય વોચમાં ટાઈમ નથી જોતી, ટાઈમ તો ફોનમાં જ જોવાનો હોય બસ. આ તો ખાલી હાથમાં પહેરવાના શોખ. મેલડી માની જય. મેં તને એડ કરી હો મિશ્રી. દીદી મને તમારા વિડીયો બહુ ગમે છે. એવું? હાલો બે ચાર બનાવી નાખીએ બીજું. ભાવિકને તમે ચોટીલા ગયા હતા ત્યારે આપણે વિડીયો કોલમાં વાત કરી હતી, યાદ છે? ના, એટલું બધું યાદ નથી મને. હું ચોટીલા ગઈ હતી ને બસ ત્યારે નહીં, એના પછી એકવાર મળી હતી ભાવિકને. એ આવ્યો તો ઘરે, મમ્મી પપ્પાને મળ્યો તો પછી નથી. આ વખતે ગઈ હતી તો આ વખતે એવો ટાઈમ જ નથી. આવ મિલન. બ્લર આવે છે એવું? મિશ્રી મેં તને એડ કરી હતી હો. આમાં ડિક્લાઇન એનું એવું કાંઈ એનું એવું બધું જકારતા. ઓકે ચાંદની હાય. બોલો ખોડિયાર માની જય. હાલો મળીએ. જમવાનું થઈ ગયું છે, માને જે ખાવું તું હવે ખાઈ લઈશું, બે ચાર વિડીયો બનાવશું. કઈ જગ્યાએ ફરી આવ્યા? ક્યાં ફરી આવે? ક્યાંય ફરવા નથી ગયા. અવાય ને તારે, કેમ નો આવી પ્રસંગમાં? તમારા વિડીયો બહુ મસ્ત હોય છે. હા, તું બાકી રહી ગયો તો આવી જા. Network issue okay. તમે બધા કહેતા હશો ને કે આજ નવરીની આવું ભૂલી ગઈ, મળવાય નથી આવતી એમ મિલન. નમસ્કાર. આ તું ફિલ્ટર લગાવેલા ક્યાં છોકરી ગોતી? ત્રણ છોકરા થયા, હવે ફિલ્ટર ન લગાવવાનું હોય. લે તા તો ભાગી ગયો બહુ ફાસ્ટ.
કેમ કે મને ખ્યાલ છે કે અમને એકચ્યુઅલીમાં કોઈ બોલાવતું નથી. મિશ્રી, કાંઈ પણ છોકરીઓ બધી ઇન્વાઇટેડ હતી. અહીંયા રીટાબેનની છોકરી આવી જ હતી, તો હવે ને તને બી મજા આવે. મમ્મી, દે ને થોડુંક, મને તો ભાવ્યું. તો હું બે જાઉં ખાવા. હે મિશ્રી, અવાય ને, મજા આવી હતી. મને તો પ્રસંગના દિવસે કરતા આગલે દિવસે મજા આવી ગરબા રમવાની. સારું, ચલો મળીએ, બાય બાય, જય માતાજી. મિલન, તું તો હું આવ્યો ને હું ગયો ખબર ન પડી.